ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો આજે આપણે સાંજના જમવામાં એકદમ યુનિક અને નવી જ વસ્તુ બનાવશું. તમને એમ થતું હોય કે સાંજે જમવામાં દરરોજ એમ થતું હોય કે શું બનાવું, શું બનાવવું, તો આજે આપણે જે કાજુ કેપ્સિકમની સબ્જી બનાવશું પંજાબી સ્ટાઇલથી અને એકદમ સરસ છે અને બધાને ખૂબ જ ભાવશે પણ ફ્રેન્ડ્સ. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો આજની રેસીપી આપણે સ્ટાર્ટ કરીએ. કેપ્સિકમ અને કાજુની પંજાબી સબ્જી બનાવવા માટે મેં અહીંયા કેપ્સિકમ એક મોટું લઈ લીધું છે, જેને મેં ચોપ કરી લીધું છે. આ આ રીતના લચ્છા ટાઈપ મેં ચોપ કરી લીધું છે. અહીંયા મેં છે ને સિંગદાણા લઈ લીધા છે, જે અંદાજે અડધો કપ છે. પછી બે લાલ મરચાં લઈ લીધા છે અને મેં બે મોટી ચમચી કાજુ લઈ લીધા છે, જે અહીંયા મેં ફાડા લીધા છે. અને અહીંયા મેં ત્રણ ટમેટાં લઈ લીધા છે. તો પહેલાં આપણે ફ્રાય કરવાનું છે. અહીંયા મેં ત્રણ મોટા ચમચા તેલ લઈ લીધું છે. તો ફર્સ્ટ આપણે મરચાં એડ કરશું અને આપણે સિંગદાણા છે એડ કરી દઈશું. આપણા સિંગદાણા છે ફ્રાય થઈ ગયા છે, આપણે કાઢી લઈશું સિંગદાણા અને મરચાંને. અને હવે એ જ તેલમાં આપણે કાજુ છે એને પણ ફ્રાય કરી લઈશું. અને જો તમે લસણ ખાતા હોય તો લસણને પણ આ રીતના ચો ફ્રાય કરી લેવાનું છે. આપણા બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે કાજુને પણ ફ્રાય કરી લીધા છે. તેલમાં આપણે કેપ્સિકમને પણ ફ્રાય કરી લઈશું. કેપ્સિકમને કેપ્સિકમને મેં ટોટલ આઠ મિનિટ મેં ફ્રાય કરેલા છે. એકદમ આ રીતના જો તમે ચમચો મારો ને એટલે એકદમ કટ થઈ જવા જોઈએ, એ રીતના સોફ્ટ થઈ જવા જોઈએ. તો એકદમ સરસ આપણા કેપ્સિકમ થઈ ગયા છે. હવે નીચે ઉતારી લેશું. આપણે એક મિક્સી જાર લઈ લેશું. એમાં છે ને આપણે જે સિંગદાણા અને મરચાં છે એને પહેલાં આપણે ક્રશ કરી લેશું. બંને વસ્તુને પહેલાં આપણે ક્રશ કરી લેશું. તો આ રીતના ક્રશ થઈ ગયું છે. હવે એમાં આપણે જે કાપેલા ટમેટા હતા એ એડ કરી દઈશું અને ફરી વખત એને આપણે પ્યુરી છે બનાવી લેશું.
તો આ રીતના આપણે પ્યુરી છે બનાવી લીધી છે. તો અહીંયા છે ને મેં ત્રણ મોટી ચમચી દહીં લઈ લીધું છે. એમાં આપણે ગરમ મસાલો એડ કરશું, બે ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી લાલ કાશ્મીરી મરચું અને નિમક, અને સરસ રીતે મિક્સ કરી લઈશું. એ જ તેલ રાખી દીધું છે. તો એમાં છે ને મેં એક ચમચી ખાલી એડ કરેલું છે, એટલે ટોટલ ત્રણ ચમચી તેલ છે. જે આપણે ફ્રાય કરેલું હતું ને એમાં જ તમારે વઘાર કરવાનો છે, જેથી એની જે સુગંધ છે ને બહુ જ સરસ આવશે. તો તેલ આવી ગયું છે, તો આપણે ખડા મસાલા લઈ લઈશું, જેમાં મેં તમાલપત્ર, તજ અને લવિંગ લઈ લીધું છે. અહીંયા હું એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરું છું. અને જો તમે ડુંગળી ખાતા હોય તો આ જગ્યાએ તમારે ડુંગળીને પણ સાતળવાની છે. હવે હિંગ લઈ લઈશું અને આપણે જે પ્યુરી બનાવેલી હતી ટમેટાની એ આપણે એડ કરી દઈશું. અને મિક્સી જારમાં આપણે થોડું પાણી લઈને આપણે પ્યુરી એડ કરી દઈશું. હવે એમાં આપણે લાલ કાશ્મીરી મરચું એડ કરશું, ગરમ મસાલો, ટેસ્ટ પ્રમાણે નિમક એડ કરશું અને આપણે આને કૂક થવા દઈશું પ્યુરીને પહેલાં આપણે. તો જુઓ, આ રીતે તેલ ઉપર આવી જાય ને એટલે આપણી ગ્રેવી છે એ કૂક થઈ ગઈ છે. હવે એમાં આપણે જે દહીંનું મિશ્રણ કરેલું હતું, જેમાં મસાલા એડ કરેલા હતા, એ આપણે એડ કરી દઈશું. અને દહીં છે ને ખાટું ન હોવું જોઈએ. હવે એમાં આપણે જે ફ્રાય કરેલા જે કેપ્સિકમ હતા એ એડ કરી દઈશું.
એકદમ તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ સુગંધ આવે છે અને ટેસ્ટ. હવે ફરી આને આપણે બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી લઈશું. જે ફ્રાય કરેલા કાજુ છે એડ કરી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત તેલ ઉપર આવી ગયું છે. તો આપણી સબ્જી છે કાજુ કેપ્સિકમની રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. કાજુ કેપ્સિકમની સબ્જી રેડી છે. ઉપર કસૂરી મેથી એડ કરશું અને આપણે ધાણાભાજી એડ કરશું. તો ફ્રેન્ડ્સ, ખાવામાં એકદમ સરસ ટેસ્ટી, જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય એટલી સરસ ટેસ્ટી આપણી કાજુ કેપ્સિકમની સબ્જી બનીને રેડી થઈ ગઈ છે. તો I hope કે આજની રેસીપી તમને પસંદ આવશે. ફ્રેન્ડ્સ, રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા કુકિંગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.